અમદાવાદ શહેરના દોશીવાડાની પોળમાં દિવાળીના પર્વ નિમિત્તે લક્ષ્મી માતાજીનું મંદિર 13મી સદીમાં લક્ષ્મી માતાજી સ્વયં પ્રગટ થયેલા છે. માતાજીના દર્શન કરવા ભક્તોની ભીડ જામી. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. બ્યુરો રિપોર્ટર જૈનિત શુક્લ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયજીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો Indian time news channel. YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરની અંદર દોશીવાડાની પોળ છે. દોશીવાડાની પોળમાં આજે એક મહાલક્ષ્મી માતાનું મંદિર જે પુરાણું છે, વર્ષો પહેલાંનું છે અને અત્યારે જે દિવાળીનો દિવસ છે ત્યારે આ લક્ષ્મી માતાનું મંદિર એ રીતના શણગારવામાં આવ્યું છે. ત્યારે અહીં દર્શનાર્થીઓ દર્શન કરવા, મા લક્ષ્મી માતાની પૂજા કરવા ઉમટી રહ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો અને આ મંદિર એટલું વર્ષો જૂનું પુરાણું છે, જ્યારે અંગ્રેજો વખતનું હોય એવું લાગે છે. આ મંદિરનો ઇતિહાસ એ પ્રમાણે છે કે જ્યારે સાબરમતી નદી આ દોશીવાડાના પૂરના નાકેથી વહેતી હતી આજથી વર્ષો પહેલાં, ત્યારે આ મંદિરની અહીં સ્થાપના થયેલી છે. ત્યારે આપણી સાથે જોડાઈ જશે તેના મહંત અને પૂજારી, તે આપણે માહિતગાર કરશે. આ મંદિરની સ્થાપના ક્યારે થઈ હતી અને આ કેટલા વર્ષો પુરાણું મંદિર છે? તમે અહીં પૂજારી તરીકે છો તે?
હા, હું અહીંયા પૂજારી તરીકે સેવા આપું છું. મારું નામ કૌશલ વ્યાસ છે અને એવું કહેવાય છે કે આ માતાજીના મૂર્તિના પાછળના ભાગમાં 13મી સદીની તારીખ કોતરેલી છે. એટલે એ જોતા એવું કહી શકાય કે 755 વર્ષથી માતાજી આ જ સ્થાન ઉપર માતાજી બિરાજમાન છે, 755 વર્ષથી.
એટલે અંગ્રેજો પહેલાનું આ મંદિર છે ને?
હા.
જ્યારે અમદાવાદ અહીંથી સાબરમતી નદી વસતી હતી.
હા, પહેલા અહીંથી જે સાબરમતી નદી જતી હતી એ પહેલાથી માતાજી અહીંયા બિરાજમાન છે. માતાજીની મૂર્તિના પાછળના ભાગમાં અર્ધમાર્ગી પાછળમાં 13મી સદીની તારીખ કોતરેલી છે. એ ઉપરથી આપણે એ માહિતગાર થઈએ છીએ કે અહીંયા માતાજી 755 વર્ષથી આ જ રીતે બેસી અને લોકોને આશીર્વાદ આપી રહ્યા છે.
અને આ મંદિરની અંદર અત્યારે ટ્રસ્ટ ચાલે છે કે પછી સરકાર હસ્તક છે?
આ મંદિરમાં અમે વર્ષો વર્ષથી અમે સેવા પૂજા આપીએ છીએ. પ્લસ આ મંદિરના જે મુખ્ય દિવસો છે એ મંદિરના મુખ્ય દિવસો માતાજીની વરસગાંઠ છે, સૌથી મોટામાં મોટો દિવસ છે ભાદરવા વદ આઠમ, જે શ્રાદ્ધની આઠમ કહેવામાં આવે છે એ દિવસ છે. પછી નવરાત્રિની એકમ અને આઠમ છે. આમ તો નવે નવ દિવસ, પણ એકમ અને આઠમનું ખાસ મહત્વ હોય છે. બીજી વસ્તુ કે આ દિવાળીમાં ધનતેરસ છે, ધનતેરસ પછી બેસતું વરસ છે, લાભ પાંચમ છે, આ માતાજીના મુખ્યત્વે દિવસ છે. અને લોકોને એવું લાગે છે કે આ માતાજી ખાલી ધનના જ દેવી છે, પણ ના, એકચ્યુઅલી એવું નથી. ખાલી તમે અહીંયા એક ફેરી આવીને જુઓ, તમારા માટે સુખ, સમૃદ્ધિ અને સારું આરોગ્ય અને લાંબુ આયુષ્ય, બધાના દ્વાર માતાજી કેવા ખુલ્લા કરે છે ને એ તો તમને અહીંયા આવીને જ એનો અનુભવ થશે. બાકી તો એનો અનુભવ એમ એમ તો થવાનો નથી તમને. પણ એ ભ્રામક માન્યતા છે કે આ માતાજી ખાલી ધનના દેવી કહેવાય છે. એકચ્યુઅલી માતાજી ખાલી ધનના દેવી નથી. આ માતાજી તમને સુખ, શાંતિ, સમૃદ્ધિ, વૈભવ, વિલાસ, સારું આરોગ્ય અને લાંબુ આયુષ્ય બધું પ્રદાન કરે છે. અને ઓલ ઓવર ઇન્ડિયા ખાતે પદ્માસનમાં બેઠેલા મહાલક્ષ્મી માતાજીની મૂર્તિ આ એક જ છે. જે માતાજીનો પાઠ છે અહીંયા પાછળ મહાલક્ષ્મી અષ્ટકમ, એ માતાજીનો મુખ્ય પાઠ કહેવાય છે. એમાં જે ઉલ્લેખ થયેલો છે કે પદ્માસન સ્થિત દેવી પરબ્રહ્મ સ્વરૂપિણી પરમેશ્વરી જગન્માતા મહાલક્ષ્મી નમોસ્તુતે. એટલે માતાજીનું ઓરિજિનલ સ્વરૂપ પદ્માસનમાં બેઠેલું છે. તો તમે બધી જગ્યાએ જુઓ તો બધી જગ્યાએ માતાજી ઊભા અવસ્થામાં બિરાજમાન હોય છે. જ્યારે ઓલ ઓવર ઇન્ડિયા ખાતે માતાજીની પદ્માસનની શંખ ચક્રના આસન ઉપર બેઠેલી મૂર્તિ ખાલી આપણે અહીંયા જ છે, જે 755 વર્ષથી અહીંયા ને અહીંયા જ માતાજી બિરાજમાન છે.
તમે કેટલા વર્ષથી
અમે તો અહીંયા
તમે કેટલા વર્ષથી તમે દર્શન કરવા આવો છો અને કેવી માતાજીની લાગણી અનુભવાય છે?
25-30 વર્ષથી આવીએ જ છે વર્ષ અહીંયા દર્શન કરવા. દર પાછા દર આ દિવાળીના દિવસે તો અચૂક આવવાનું એમ.
ઊંચું રાખો.
દર દિવાળીના દિવસે તો અચૂક આવવાનું, પૂજન કર્યા પછી અહીંયા દર્શન કરી પછી જ ઘેર જવાનું.
અને એ લાગણી કેવી અનુભવાય છે માતાજીની સાનિધ્યમાં આવો છો તારે?
બહુ જ સારી લાગણી આમ પ્રદાન થાય આપણને, હાજરા હાજર ગણાય આપણને.
પેલા ભાઈને લાવો, પેલા ભાઈને.
હમ.